દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તો ભાઈ
એટલે બાબુ તું ના હોય તો ઘેર જઈને ઊંઘી જજે. એટલે તું ગાવા આવી કે પીવા આવ્યો? લે
લો તાર્યો નહીં તાર્યો કોનિયો કોનિયો મેલતો તો ખોરભાઈ મને
એટલે તું સીધો તો ઉભો રહે પેલા. હવે ગયે જેવી ના તું તું હે જે તને ઊંઘાવા આવું પાછો જતો.
પૈસા લે તો ભાઈ તમે હેડો.
ચાલુ થઈ ગયો છો. અલ્યા વને તો મારે લોચા આવી ગયા. અલ્યા સીધો યાર પેલા થઈ કૂદજે તું હોય કે નહીં કૂદવું તારે?
હા
ઓવ આ ચાલુ થઈ ગયો, દેખાતું નહીં, સંભળાય જો.
પણ કાર્ય કોની મેલવાની છે? પેલો કાર્યો નહીં.
અલ્યા કાર્ય તો હોકર એ મને ખબર હતું, નોરતો બગાડતો ના. અલ્યા સીધો રાખ, નહીં કૂદવું હોય કણ. આ જો ને વેલા વેલા ચાલુ કરી નાખ્યું છે. એ સરપંચ બંધ કરો, બંધ કરો, આવું વેલા વેલા ચાલુ કરી નાખ્યું છે.
ભક્તભાઈ
વાના તમે હું ના પાડું છું દારૂ પીપી તો હું કવા લઈને આવો છો?
અલ્યા તું સીધો અલ્યા સીધું રાખાવ આમ. એ તો ગાય તો ખરો.
એ સરપંચ ગાવા દે નકા તારી ગાલી દે હમણાં.
સરપંચ તમે બગાડશો નહીં કે આ પી ગયો છે ખાલી ખોટા એના વાદે તમે પીજેલા થો છો.
શું કરવા લઈને આવ્યો લેવો ખોળો તું?
ગાવા આવ્યો છે
અલ્યા ગાવાનું તો ઠેકોણું નહીં વાને.
એ તો ગાશે હમણાં હાલ ફરી ફરીને ગાવા મળશે. ચાલુ કરાવો તમે.
અલ્યા નકોમ પડો, આ તો હમણાં સોળીઓ ભૈરો આવે ને આ તો બગાડો હમણાં પછી.
તો હું શું મિલકત તું.
હેડવાન કઈ કે હેડવાન કઈ કે નકર પછી ખોવાઈ ગયો હોય તો.
આલી સર બરોબર આલી સર. હાલો હજુ બે નાહી જાય ઘેર.
અલ્યા બાબુડા,
ખોડિયા તું હેડવાન કરજે લઈ.
એટલે ગાવા દો કે ના જાય તો નોરતો છી.
સરપંચ તું આનો મેલી દે મને.
અલ્યા બાબુ
તમે આગા જોજો હું આલું બે.
અલ્યા ખોડિયા લઈ જા લ્યા ખોટી
અરે કાળિયો જપને લે તું, નકર ખાલી ખોટો મારો હાથ ઉપડી જાય છે.
બરોબર છે સરપંચ.
હું બરોબર સર એ તું પીન આવ્યું છે.
અલ્યા સરપંચ આના માટે તમે મને વગાડો છો. ઉઠ લે તું ઘેર.
ભાઈ
અલ્યા અલ્યા સરપંચ
અરે સરપંચ
અલ્યા હું સરપંચ રેદુ સરપંચ મેલવાન કર કે
મરી જવા તો હમણાં
તું બાબુડા બહાર નીકળજે,
આગળ પ્રવેશ કરી લાવો.
આવ્યું છે પાછું હોય.
તું બહાર નીકળજે. અલ્યા સોરી નહીં લાવતી, તમે નોરતા બગાડજો.
નોરતા બગડશે મરી જવા તો.
એ ખોડિયા ઓમાય ઓમાય તું. અલ્યા આને શું કરવા લઈને આવ્યું હોય?
એટલે સરપંચ આ તો હંગાત થઈ ગયો તો હું આવતો હતો.
અરે હું રેદુ હંગા થઈ ગયો, આ લઈને આવ્યો ને કે તને સાપોટો હમણાં પછી.
તમે ચાલુ કરો ને માથાકૂટ કર્યા વગર તારે.
એ બાબુડા હેડવાન કરતું હેડવાન કરતું.
એ તો બેસી જશે હમણાં એક વાર.
એટલે અમે સરપંચ પૈસા નહીં આલે
બાબુ બંધ થાક, તું બંધ થાક.
શું પૈસા લઈ લે?
સરપંચ ઘાટમાં કોર ભાઈ પાઘડી ગાડ લેવાના ઉભો.
એ તો આપણો નોરતો પટી જાય પછી વાત છે, તારે ગાવાન કરો. સરપંચ ચાલુ કરાવો, નહીં બોલાવી.
અલ્યા નહીં તું આને ઘેર મે તું ઘેર મેલી લાય તું.
આયો છે,
બરોબર પાટો આલ્યો છે.
કઈ કાઢી નાખી છે, જોયું? એવો પાટો કેળમ ને કેળમ આલ્યો ને જિંદગીમાં નહીં પીવો પાછું.
રોજ દારૂ પીને જાય, રોજ આવી જાય છે. પેલો બૈરો ગાતો હોય બાપરો ગોય ના એના વાદે.
અરે કાલ પેલી ડોશીને ગોધો મેલ્યો ને તો ત્રણ ગોઠેમડો ખાઈ જાય તો પેલો વગાડો દેતા ખુદ છે, વગાડો
વગાડો તમે તાર વગાડો, ચાલુ કરો. હે અંબે માં ગરબે આયો પાછો આયો જો.
કરજે ચાલુ. હે બાબુડા,
આવજો આ બાજુ આવજો. આવજો કે એના બાજુ આવજો. મોઢા પર આવો, મોઢા પર.
ગાવાન કરો, લડ્યા ગાવાન કરો.
બરોબર આવું સીધો ગાવા માંડ્યો છે. આવી છે ને બરોબર.
જબર પાડો છે.
ઉતરો છે દારૂ.
બાબુ
પેલા કોઠાઈ તો બનાવો ખાવા.
એ એ હેડવાન કર કે
મગન તમે રેટ પડી ગયા બાબુ, બરાબર નો આલ્યો છે મારા પર છે. પીને આવ્યો લાગે સારું.
હાલવાન કર, હાલવાન કર. બીજો ઓવે
સરપંચ આલે છે બાબુ, આલે છે પેલો આલે છે. મજા આવે દારૂ અંગત. એક્શન માં શું આવડે છે? બાબુલાલ આઈ જાઓ સરપંચ.
સરપંચ વટ તમારો વટ.
એક્શન કરો કે જપો કરે હું કામ મારો છો?
અરે પાટો મેં નખાયો.
હા, ના તો દવા કરી નાખો. હા, ગરબા રમાય, ગરબા રમાય છો.
અરે ખબર નહીં પડતી હોની.
અરે હું થયું પાછું?
અરે પાટો મેલી રહ્યો છે.
અરે બંધ કરાવો, થોડો મંગાવો.
થોરા સરીલા સરીલા સરપંચ ગાલી દો.
અલ્યા અલ્યા તો બાબુડા
અલ્યા સરપંચ, અલ્યા હીરો પીજો છે, તમે તો નહીં પીજો કે સરપંચ?
અલ્યા જબ્બો પાન નાખી લે.
અલ્યા ધક્કો તો
અલ્યા હું જપાતું છે, આ રોડ બાયલો હોય તો સુન્યો
હો લડતા મને લડવા દે.
લડો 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 લડો, બસ નોરતો જો આપડે.
જમાવો તમે તાર
અરે અરે નોરતો થઈ જો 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 આ
જબરજસ્ત હોય આપણને અડધો તો.
બાબુડા
દારૂડિયો જો.
આપણે આપણી સરી લેતા થોડા સરી
અરે મહી નાખ્યો
સરું લેવાનો છે તો ઘેર છે.
લેતા
સરી તારી સરી તારી સોડી કાઢી નાખું.
અરે તું હેડ ઘેર, તું ઘેર હેડ ઘેર.
થોડા હાથમાં છોડ દે ખોરા હાલ સરપંચ ના ધોતિયો કાઢ નાખું સરપંચ ઉભો રે.
કયો કાઢવાનો છે પાછો?
બાબુ આટલો બધો ના પીધો હોય ને તો નોરતો બગડો.
સરપંચ જલો ના ધોતી કાઢીને જતો ગયા.
અલ્યા નહીં કાઢવું, તું હેડ ને ઘેર.
સરપંચ.
તો જો લ્યા, તો જો લ્યા, આયો આ વાથરો કરી ગયો છે ના બાપ જેવો છે લ્યા.
જા દે. અરે નોરતો નહીં બગાડવાનો સરપંચ,
આયો
એટલે બગાડવાનો નોરતો.
કોને વગાડે લે?
આ તમે પેલા પીધેલના લીધે તમે પીધેલ થઈ જાઓ.
કલાકારને કે ભાઈ ચાલુ કરજે, કૂદું છે.
ચાલુ કરો. બંધ કરવા ના આવે તો હવે
થઈ ગયું નોરતું.
પટી ગયું.
પેલા નોરતા જ રાવણ નીકળ્યો.
નીકળી ગયો રાવણ.
અરે હજી તો રાવણ તો છેલ્લા દાડા નીકળશે.
હવે હું રાવણ નીકળે, પટી ગયું.
હળગાવ ઊભું ને ઊભું હજી બાબુડા તો ખબર છે એના જેવું કરીને ગયું.
ચાલુ કરાવું ના આવે તો ચાલુ કરાવું.
આ ચાલુ થઈ ગયું છે કે.
ચાલો તાણ.
હા સરપંચ.